મને મારા ઈ યાદ કરતા હશે. ઈ આવવાના છે. એને બહુ હું ભાવે તમને ખબર છે? એને લાડવા બહુ ભાવે, પણ મને તો લાડવા બનાવતા નથી આવડતું. હવે શું કરું? હા, બાજુવાળી રૂબલીને બહુ સરસ લાડવા બનાવતા આવડે છે. હું એને બોલાઈ આવું. એ રૂબલી, તને લાડવા બનાવતા આવડે છે?
શું છે? હા, મને તો બહુ સરસ લાડવા બનાવતા આવડે છે.
મને તો નથી આવડતા, તો મને બનાવી દઈશ?
હા.
હાલ માર ઘરે. એમાં હું હું જોહે?
લોટ, ગોળ ને ઘી.
લોટ, પણ શેનો લોટ?
ઘઉંનો.
ઘઉંનો. ઘઉંનો લોટ તો માર ઘર નથી, બાજરાનો નહીં હાલે?
હાલ છે.
બીજું તે હું કીધું?
ગોળ.
ગોળ. ગોળ તો માર ઘર નથી, મીઠું નહીં હાલે?
મીઠું હાલ છે. તારે બનાવવા એમાં મારે શું?
બીજું તે હું કીધું?
ઘી.
ઘી. ઘી તો માર ઘર નથી, તેલ નહીં હાલે?
હાલ છે. હાલ, તૈયાર થઈ ગયા.
લે, એક ચાખતી જા.
ના ના, મારે તારા લાડવા નથી ખાતા.
એક એક.
ના.
હવે હું તૈયાર થઈ જાઉં, એ આવતા હશે. હા, આવ્યા લાગે છે. તમે આવી ગયા?
ઘરે ન આવ તો બીજે ક્યાં જાવ?
આવો આવો, બેસો, હું તમારું પાણી લેતા આવું. મેં તમને બહુ ભાવેની બનાવ્યું છે.
મને લાડુ બહુ ભાવે, તે મારા બનાવ્યા છે?
હા, મેં તમારું લાડુ બનાવ્યા છે.
જા લેતાય. તું આ શું ખારું ખારું બનાવ્યું?
ઈ તો આપણા ઘર ગોળ નતો તે મેં મીઠું નાખ્યું.
તે બજાર જઈને લઈ આવાય નહીં?
તમને ખબર નથી, હું તમને પૂછ્યા વગર શ્વાસે નથી લેતી ને પાણી નથી પીતી.
હા હા, એ તો ખબર છે કેવી શ્વાસે નથી લેતી ને પાણી નથી પીતી.
વાતમાં ને વાતમાં મારે તમને એક વાત કહેવાની ભૂલાઈ ગઈ.
શું?
ઓલી બાજુવાળી કાંઈક ફીસર જોવા ગઈ હતી.
ફિશર? ઈ શું?
ઈ કાંઈક ખુરશી માથે બેહીને જોવાનું હોય.
એ ગાંડી, એને ફિશર નહીં પિક્ચર કહેવાય.
એવું મન ન બોલતા આવડે.
પિક્ચર બોલતા શીખ તો જ લઈ જાવ.
એવું મન ન બોલતા આવડે.
હું તારા હાટુ આમ જો શું લાવ્યો.
હું લાવ્યા?
આલે આ સાડી લીધી.
લાવો એમ મીઠાવું.
મીકવા ન જાય, પિક્ચર જોવી પહેરી આય.
કેવી લાગુ છું?
સારી લાગશે, પણ આ શું પિક્ચર જોવા જાય તો વ્યવસ્થિત તૈયાર થઈને જવાય. ટિકિટ લઈ લો, ટિકિટ લઈ લો. તો એને ઊભી રહેજે, હલતી નહીં, હું ટિકિટ લઈ આવું.
આ જો ભલે હલવાની ના પાડે. આ હું લાયા કાગળિયા જેવું?
આ ટિકિટ કહેવાય, પિક્ચર જોવા ટિકિટ લેવી પડે.
આવું ન લવાય.
ઈ પિક્ચર જોવા ટિકિટ લેવી પડે, નકર ન જવા દે પિક્ચર. આ શું કર્યું?
ઈ તો ચપ્પલ કોક લઈ જાય.
આમ જો નીચે મૂકી દે, બધા તારા દાંત કાઢ્યા ગાંધી. આ શું કરે છે?
ઈ તો કોક લઈ જાય.
તો આમ નીચે મૂકી દે, ઈને સારા લાગે.
એ ઓલો મરી જાય કે બેન બચાવવા જાવ.
એ નો મરે, એમાં બધું ખોટું નાટક હોય.
ઓલો પણ મરી જાય, લોહી નીકળ્યું.
એ નો મરે, એમાં બધું ખોટું હોય.
મારા આવું ન જો, મન બીક લાગે.
તો કે હવે કોઈ દે પિક્ચર જોવા નામ ન લેતી.
તમે એને બચાવાય ન જાય, મરી જાત.
એમાં બધું ખોટું હોય.
તમે એને બચાવો નહીં.
ચપ્પલ લઈ લો, ચપ્પલ, જાત જાતના ચપ્પલ, ઊંચા નીચા ચપ્પલ.
મારા ચપ્પલ લેવા છે ઊંચા ઊંચા.
એમાં તને ચાલતા ના આવડે.
ઈ હું શીખી જાય.
જેમ ચાલતા આવડે એને જ લેવાય.
ઈ પણ હું ઈ શીખી જાય.
તો લઈ લે. પૈસા.
આટલા બધા આપ્યા?
ચપ્પલ લેવાય, પૈસા આપવા પડે.
આટલા બધા નો અપાય.
આવા સારા ચપ્પલ લેવાય, પૈસા આપવા પડે. કે તો તને હાલતા ના આવડે.
ઈ તો પણ હું પછી શીખી જાય.
તો પછી પણ બીજાને પણ
આપણે ફોટો પાડવો છે.
હા, એ ભાઈ મારો ફોટો.
આવો નજીક નજીક કરે છે.
પાસે આવવાનું કે છે.
ઊભા રહેજો ભાઈ, ઊભા રહેજો. ઈ તો પણ અમે નવા ચપ્પલ લીધા છે ને, ફોટો આવવો જોઈએ.
એ તો તોય આવી જશે, આમ નીચે મૂકી.
આવું જ સ્માઈલ સ્માઈલ કરે છે.
ઈ દાદા હસવાનું કહે છે.
હવે ક્યારે આપશો? કેમ આટલી બધી? જો માર ઘરે નવો હાબુ છે, બ્રશ છે, ધોકો છે, હું એનાથી હારો ધોઈ નાખીશ.
એનાથી નહીં, અલગ આવે.
ઈ કેવું મશીન? માર ઘર મશીન છે, હું એમાં ધોઈ નાખીશ.
અલગ આવે. ઈ એનું એક જાતનું મશીન આવે, એમાં નહીં ધોવાનું હોય.
તો ક્યારે આપશો? હું તો એક દિવસમાં ધોઈ નાખીશ, એક દિવસમાં.
હું આ ગામડાની અભણ છોકરી લાવીને પસ્તાઈ ગયો છું, તો તમે બધા પણ ભણજો અને દીકરીને ભણાવજો.